હંસે.
હંસાને ઠરે ને નાભે.
જેના દર્શન વિના દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
જેના દર્શન હે દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
આવા સંતને જોયે અને પછી આપણા નેણા ઠરે છે. એમાં માલકોર ઓલી જબુબાઈ કહે છે ને, ખોટી કંઈ ખોટ ન મળે ને તો આપણા નેણા ઠરે અને તો નાભી હંસે આવાના દર્શન કરતા. નકર મારી ઘોડે અવગુણ ચેટલા ભર્યા હોય એવાને જોઈને કંઈ નેણા ઠરે નહીં અને નાભીઓ કંઈ હંસે નહીં. આપણે તો આપણા જ્યારે અવગુણ બધા કાઢી નાખશું, એવા સત્યમય જીવન જીવશું, તારે બીજા જોવે ને તો એના નેણા ઠરી જાય અને નાભી હંસે છે. હંસા ભમરી જેવી રે જેની ભાવના,
હંસા ભમરી જેવી રે જેની ભાવના,
હરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત છે.
હરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત છે.
ભમરીને જેવી ભાવના હોય છે, ઈવળને ભમરીના રૂપ બનાવી દે છે. એમ આપણે એવી ભાવના હોવી જોઈએ કે આપણને જેટલું મળ્યું છે ને એટલું બધું બધાને મળી જાય અને બધા મહાન સંત બની જાય, કોઈ માલકોર કશું ખોટ ન રહે, આવો સંતોને ભાવ હોય છે. બધા ભગવાનના પરમપદને પામી જાય આવી જેની ઊંચી ભાવના હોય, આવાના નેણા, આવાને જોઈને નેણા ઠરે છે. હંસા નિરમળ તારે જેના નેણુમાં,
હંસા નિરમળ તારે જેના નેણમાં,
દોષ દ્રષ્ટિ હયે ન લગાર, દુર્લભ એવા સંત છે.
દોષ દ્રષ્ટિ એનો લગારો દુર્લભ એવા સંત છે.
હંસા નિર્મળતા જેના ન્યાણની અંદર હોય, કોઈ દી આમ કડકણે આંખું ન થાય, તે એકાબીજાને ભાળીને આમ કતરાતા ન હોય, નિર્મળતા જ કાયમના માટે હોય. કાયમ હસતું મુખ હોય, નિર્મળતા જ હોય. અને દોષ, એની દ્રષ્ટિ કોઈના દોષ જોવામાં તે આવતી જ નથી, કોઈના અવગુણ જોતા જ નથી. એમાં કંઈક ને કંઈક ગુણ હોય ને એનું ગ્રહણ કરે, અવગુણ ન લે. અવગુણ જોવે તો પોતાના જોવે, બીજાના ન જોવે. બીજાની અંદર ગુણ જ જોવે. હંસા વાણી જોવું તો અમરત જેવી.
હંસાવાણી જો તો અમરત જેવી.
પિતા આવે અમીનાયો ડકાર, દુર્લભ એવા સંત છે.
પિતા આવે મીના હોડકાર દુર્લભ એવા સંત છે.
વાણીઓ જગતની અંદર કેટલી છે, પરાન, પસંતી, મધ્યન, વેખરી. એક વાણી એવી બોલો તો આ જીવાત્માને એમ થઈ જાય કે આ કરતા મારે મરી જવું સારું. એક શબ્દ એવો આવે ત્યાં જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. આ જીભની અંદર અમૃત છે અને ઝેરે છે, તો હાથે કરીને ઝેરના ઝાડવા શું કામ વાવવા? આ શબ્દથી જ બધું થાય છે, સ્વભાવથી જ બધું થાય છે. એટલે વાણી જોવું તો અમૃત જેવી કહે છે. એટલે બને ત્યાં લગન અમૃત જેવી વાણી બોલો. કઠા વચન, કોસું બોલવું, આવું બધું જે આપણા મનની અંદર હોય ને હવળે હવળે બધું કાઢી નાખવું. એકાબીજાની અદેખાઈ કરવી, નિંદા કરવી, આવી વાણી ન રખાય. આ સંતો એવું આપણને રાહ બતાવે છે, તમને અને મને બધાયને.
આવી વાણી પિતા કે અમીના પછી ઓડકાર આવે સંતોની વાણી. હંસા બ્રહ્મ રૂપ ખાલી બ્રહ્માંડ
હંસા બ્રહ્મ રૂપ હારે બ્રહ્માંડ
તેની વરતી અખંડ બ્રહ્મકાર દુર્લભ આવા સંત છે.
તેની વૃત્તિ અખંડ બ્રહ્મકાર દુર્લભ એવા સંત છે.
બ્રહ્મરૂપ આ ભાળ્યું હોય બ્રહ્માંડની અંદર, પછી એની વર્તી અખંડ બ્રહ્મકાર થઈ જાય, ઘડી કઈ ખંડિત ન થાય, અખંડ થઈ જાય. વર્તી અખંડ. એ સુરતા સુહાગણ નાર હોય ને, અખંડ ઈશ્વરને વરી જાય હોય ને, પછી ભગવાન સિવાય બીજું કશું એને ભણાતું નહીં. હંસા શંકર મસ્ત સ્વરૂપમાં,
હંસા શંકર મસ્ત સ્વરૂપમાં,
જેની મેહર થાતા રે બેડો પાર, દુર્લભ આવા સંત છે.
એની મહેર થા બેડો પાર, દુર્લભ આવા સંત છે.
હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, સ્વરૂપની અંદર જેનું કાયમ ચિત્ત હોય, શંકર એમ કહે છે હંસા શંકર મસ્ત શિવ સ્વરૂપમાં. હવે આપણે આ બધા દેખાય શું છે? રૂપ છે. પછી આની અંદર અરૂપ છે, અને એ જ આપણું સ્વરૂપ છે. રૂપ, અરૂપ અને સ્વરૂપ, આ ત્રણને બરોબર જાણી લેવા જોઈએ. એટલે તમારું કયું સ્વરૂપ છે એ સ્વરૂપની અંદર રહેવાનું છે. જેની મેર થતા આ બેડો પાર છે. આવું શંકર મહારાજ આપણને કહે છે. સદગુરુ મહારાજ.